પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપરના નાળા નીચેના સળિયા દેખાવા લાગતા જનતાને ભય સતાવી રહ્યો છે. તો બીજી તરફ નાળાની બાજુમાં તંત્ર દ્વારા આપવામાં આવેલ ડાયવર્ઝન પણ ધોવાઈ જતા હાલ લોકો જીવના જોખમે નાળા ઉપરથી અવરજવર કરી રહ્યા છે. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં પ્રવેશવાના મુખ્ય રોડ ઉપર આવેલ નાળા નીચેનો ભાગ જર્જરિત થઈ સળિયા દેખાવા લાગતા નાળું બેસી જવાનો ભય જનતાને સતાવી રહ્યો છે. તો તંત્ર દ્વારા આપવામાં આવેલ ડાયવર્ઝન પર વરસાદના પહેલા પાણી જ ધોવાઈ જતા લોકો પારાવાર મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છે. કદવાલ ગામે પ્રવેશવાના માર્ગ ઉપર આવેલ નાળું જર્જરિત હોય તેમજ ડાયવર્ઝન પણ ધોવાઈ જતા બંધ થઈ ગયું છે, જેને લઈ લોકો હાલ જીવના જોખમે ત્યાંથી પસાર થઈ રહ્યા છે. Bureau report, Yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.
મેં હીરો કંપનીની બસ ચલાવું છું. મારી ગાડીની અંદર 56 પેસેન્જર આવે છે. 56 જણનું ઘર ચાલે છે. આદિવાસી પબ્લિક છે. હવે ઉપર ડુંગરા પર રહેવાવાળી ચાલી ચાલી 1-2 કિલોમીટર દૂરથી આવે છે આ લોકો, બરોબર. આ પુલના કારણે રોકાઈ જાય છે. ગાડી મારી વહેલી નીકળી જાય છે. કદાચ લેટ પડું એ માણસને કંપનીમાં લેતા નથી. હવે એ કંપનીમાં રોકાઈ જાય છે. એવા 20 જણા આવે, એવા 30 જણા મારા બાકી રહી જાય છે, 25 પુલના કારણે. આનું કંઈક તમે કંઈક કરતા હોય ને ગાડી બસ સ્ટેન્ડ સુધી પહોંચે તો એ લોકોને રોજી રોટી મળી જાય, એમનું ઘર સંસાર ચાલે. હવે એ 56ની પાછળ 700 ઇન્સાન જીવતા હોય તો કોને ખબર? એમના નાના નાના છોકરા હોય, બૈરી હાથે હેલું પેલું. એટલે આનું મેં રિક્વેસ્ટ કરું છું, આનું ગમે તે તમે કંઈક કરો તો બચારો કોકની જિંદગી જીવે શાંતિથી.
શું નામ છે?
Abid Ali Ahmad Ali Makrani, Kadwal, ST driver, luxury driver, Hero company.